નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad media live. Radhanpur police station ખાતે ફરજ બજાવતા પીઆઈ એસ એફ ચાવડા સાહેબની રાધનપુરથી ચાણસ્મા ખાતે બદલી થતા માનભર વિદાય સમારંભ યોજાયો. ચાણસ્માથી રાધનપુર ખાતે આવેલ નવા પીઆઈ પી કે પટેલ સાહેબનો સત્કાર સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરી સાહેબ અને રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં વિદાય સમારંભ અને સત્કાર સમારંભનું આયોજન થયું હતું. Reporter Farooqbhai Ghachi, Azad media live, Radhanpur.
તમે બે જણા બધા અલગ અલગ ના કરાય આવું બધું. હું પેલો
રેડી.
ભૂલ તમારે લગ્ન કરો તમે કરો તો મોગે.
સાહેબ, ઊભો રહે, બધા ફોટો લઈ લે.